નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યું છે. સાથે જ કેબિનેટ મંત્રી સોમનાથ મહાદેવને જળાભિષેક પૂજા કરી ધન્ય બન્યા છે. આજે શ્રાવણ માસના પવિત્ર ત્રીજા સોમવારે રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવવા જઈ પહોંચ્યા હતા, જેમાં રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી જળાભિષેક કરી તેમજ પૂજા કરી તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. તો સાથે જ તેમણે વધુમાં બાળ સિંહોના મૃત્યુ પામેલ વન વિભાગ સતર્ક રહેવું જોઈએ તેમ ઉમેર્યું છે. તો વાયરસના કારણે બાળ સિંહોના મોત નિપજ્યા છે તેમ પણ વાત ઉમેરી છે. વન વિભાગ દ્વારા આ વાયરસ વધુ ફેલાય નહીં તે માટે કટિબદ્ધ રહેવા પણ તેમણે સૂચન કર્યું છે.
જય સોમનાથ. આજે પવિત્ર શ્રાવણ મહિનામાં આ ત્રીજા સોમવારે મહાદેવ આપણા સોમનાથ દાદાના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાની અને આજના સોમવારનો દિવસ, એ દિવસે દર્શન કરવાનો આજે અવસર મળ્યો. એનાથી દરેક વ્યક્તિને એક અલગ પ્રકારની અનુભૂતિ હોય. એ ખૂબ મોટી સંખ્યામાં આજે યાત્રિકો છે એ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. બધાને આ પવિત્ર શ્રાવણ માસના અને આવનાર જન્માષ્ટમી અને જે તહેવારો છે સાતમ આઠમ, એના માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જે અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જે બે ત્રણ જેટલા નાના સિંહ બાળ છે, એને જે રીતના બીમારી હતી અને એના પછી વન વિભાગના અધિકારીઓને ધ્યાનમાં આવ્યું એટલે ત્યાં સ્થાનિક જે 6 જેટલા સિંહ બાળ અને 3 જેટલા છે સિંહણ છે એને ક્વોરન્ટાઇન કરી હતી અને ખૂબ એની ડૉક્ટરો જે વન વિભાગના છે એ જુનાગઢના જે એનિમલ કોલેજ છે એમાંથી પણ ડૉક્ટરો ગયા હતા, બધાના બ્લડ ટેસ્ટ કર્યા હતા અને એને એક સિંહ બાળ છે એને એના જે સિંહણ છે એનું લોહી છે એ મેચ નહોતું થતું, તો અન્યમાંથી લઈ અને એને ખૂબ મહેનત કરી અને બાકીના જે બીમાર હતા એ બધા સિંહ બાળને બચાવ્યા છે. આ પ્રકારનો વાયરસ અગાઉ પણ એકવાર આવ્યો હતો અને ત્યારે વધારે સંખ્યામાં જે સિંહ બાળ છે, ખાસ કરીને નાના જે નાની ઉંમર છે, સિંહ બાળ છે, એને વધારે અસર કરી હતી. પણ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ અત્યારે સતત અમારા પીસીસીએફ વાઇલ્ડ લાઈફથી માંડીને બાકીના તમામ અધિકારીઓ ફિલ્ડમાં જઈને ટ્રેકર અને બીટગાર્ડથી લઈને બાકીનો સમગ્ર સ્ટાફ છે એની એ બધી જ જગ્યાએ આ પ્રકારનો વાયરસ છે, એ બીમારી છે એ બીજે કોઈ સિંહને ન થાય અને એના રક્ષણ માટે સતત વિભાગે એમાં કાર્યવાહી કરી છે અને બાકીના જે હતા બધા સ્ટેબલ થઈ અને એને બચી ગયા છે. તો આ રીતના ક્યારેક આટલો મોટો વન વિભાગ સિવાયના રેવન્યુ વિસ્તારમાં પણ જે સિંહ નો વિહાર કરે છે તો ક્યાંક મારણ થયું હોય અને એના કંઈ રોગ હોય, કોઈ અલગ અલગ પ્રકારનું કે જે રેવન્યુ વિસ્તારમાં છે એ ખૂબ મોટો વિસ્તાર છે, તો સતત આ પ્રકારનું બીમારી ધ્યાનમાં આવે એના માટે વિભાગના અધિકારીઓને મેં કીધું છે કે સતત આપણે દરેક સિંહનું રક્ષણ કરવા માટેની કોઈ કચાશ ન રાખે એ પ્રકારનું કામ વન વિભાગના અધિકારીઓને કર્યું છે. સિંહના સંરક્ષણ માટે આપણે બધી જ પ્રકારના જે કામ છે એ કર્યા છે. જે કોઈ ધ્યાન દોર્યું હોય કે ભાઈ કે પાણીનો પોઈન્ટમાં હજી ઓછું હોય અથવા કંઈ બીજું હોય તો એના માટે જ્યાં જ્યાં રેસ્ક્યુ સેન્ટર છે એમાં ડૉક્ટરોથી સિંહના સંવર્ધન માટે, સિંહના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પૂરતું ધ્યાન આપે છે. છતાંય ક્યાંયથી કોઈ ધ્યાન દોરે વિભાગનું કે હજી આ ત્રુટિ છે, ક્યાંય સ્ટાફ ઘટતો હોય તો એ તાત્કાલિક મૂકી દેવા માટેનું નથી.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.